નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી જિલ્લાના રાજુલા પંથકમાં મોડી રાતથી અનરાધાર વરસાદ નોંધાયો છે, જે અંતર્ગત ડુંગર, કુંભારિયા, દેવકા, ખાંભલિયા, છતડિયા, નવી જૂની માંડરડી, ધારેશ્વર, જાપોદર, વાવેરા, દીપડિયા, નાના રીંગણિયાવાડા સહિત આસપાસના ગામોમાં ધોધમાર વરસાદ પડતા પાણી ફરી વળ્યા છે. અમરેલી જિલ્લાના રાજુલા પંથકમાં મોડી રાતથી અનરાધાર વરસાદ નોંધાયો છે, જે અંતર્ગત સતત 2 દિવસથી રાજુલા પંથકમાં ધોધમાર વરસાદ પડતા ડુંગર, કુંભારિયા, દેવકા, ખાંભલિયા, છતડિયા, નવી જૂની માંડરડી, ધારેશ્વર, જાપોદર, વાવેરા, દીપડિયા, નાના રીંગણીયાળા સહિત આસપાસના ગામોમાં ધોધમાર વરસાદ પડતા સર્વત્ર પાણી ફરી વળ્યા છે. કમોસમી વરસાદથી ખેડૂતોના પાકને પણ વ્યાપક પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે. ધોધમાર વરસાદને પગલે ખેડૂતો પાણીમાં તરબોળ થયા છે. કમોસમી વરસાદને પગલે જગતો તાત ચિંતામાં મુકાયો છે. ત્યારે દેવકા ગામે આવેલ ઝુલાપરી નદીમાં ઘોડાપુર આવ્યું છે. રાજુલાની ઘાણો નદીમાં પણ પૂર આવ્યું છે. તો રાજુલા પંથકમાં 5 ઇંચ કરતા વધુ વરસાદ નોંધાયો છે. રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને થયેલ નુકસાનનું તાકીદે સર્વે કરવા ખેડૂતોની માંગ ઉઠવા પામી છે.
કમોસમી વરસાદને લીધે ખેડૂતોને ખેતરમાં ઊભા પાક કપાસ, મગફળીને ભયંકર નુકસાન થયેલ છે. તેમજ ખેતરોમાં ફૂટ ફૂટ, બબ્બે ફૂટ સુધી પાણી ભરાયેલા હોય, જેથી ખેડૂતના પાથરા છે, મગફળી, તૈયાર મગફળીને તણાયેલ છે. તેમજ ખેડૂતોને કપાસ જે વીણી હતી એ કપાસના ભયંકર નુકસાન થયેલ છે. અને ગત રાત્રિના 7થી 8 ઇંચ જેવો વરસાદ પડતા ધાતરવડી નદીમાં 4થી 5 ફૂટનો ઓવરફ્લો છે અને ખેડૂતોના જે ખેતરમાં ન હાલવાનું અહીંયા પાણી હાલેલ છે અને ખેતરોમાં હાલ ફૂટ, બબે ફૂટ, ત્રણ ત્રણ ફૂટ પાણી ભર્યા હોય, તો આ બાબતે મારા ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકીએ માનનીય કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીને આ બાબતે વાકેફ કરી અને ખેડૂતોના ખેતરે સર્વે કરી અને ખેડૂતોને સહાયની માંગણી કરેલ છે. તો અમારે ખેડૂતોની વિનંતી છે કે હવે તાત્કાલિક સર્વે કરી અને રાહત પેકેજ જાહેર કરી અને ખેડૂતોને મદદ થાય એમ કરવા અમારી ખેડૂતો વતી માનનીય ધારાસભ્યશ્રી તેમજ કૃષિમંત્રી અને સરકારશ્રીમાં વિનંતી છે.
Dharmesh Mehta, Nation Plus News, Rajula. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.